હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. પાણી ચાલુ છે લીલામાં અને અમે મિટિંગમાં જતા પહેલાં ત્યારે અમને આવું બધું શીખવાડતા હતા. રિલાયન્સની મિટિંગમાં અમે જતા હતા પહેલાં 2017માં, અને ત્યારે અમને લીલા પિયતની અંદર કેવી રીતે લીલા બેક્ટેરિયા પીવરાવવા એ અમને શીખવાડતા હતા. તો આજે અમે તમને પણ બતાવી દેવી કે જો આ પાણીનો ધોરિયો ચાલુ છે, અહીંયા ધોવાણ ન થાય એટલે આપણે આડો કોથળો બાંધેલો છે. જો કોથળામાં પાણી ચાલુ છે અને આ છે લીલા છાણનો ભૂકો. આ તાજો છાણ છે, તાજો કોદ, એને આપણે આવી રીતે પોચા પોચા હાથે, આમ પોચા પોચા હાથે આવી રીતે ઓગાળી નાખવાનું છે. એટલે આ જે તાજું છાણ છે ને આની અંદર પણ બેક્ટેરિયા હોય. અમને એ રિલાયન્સમાં બધા આવતા હતા, એ અમને ટીચરને બહેનોને બધા શીખવાડતા હતા કે જીવો અને જીવવા દો એવા હેતુથી આપણે આ છાણને પોચા પોચા હાથે આવી રીતે પાણીની અંદર ઓગાળી દેવાનું છે, જેથી કરીને એની અંદર જે બેક્ટેરિયા હોય એ નાશ ન પામે. અને આવી રીતે પોચા હાથે ઓગાળી દેવાથી એ જીવંત પોઝિશનમાં પડાની અંદર જતા રહે, જેથી આપણને લાભ રહે. પોચા હાથે જ તે જો આ છાણ છે ને હું એકદમ પોચા પોચા હાથથી જ ચોળી રહી છું, તોય પણ જો સરસ રીતે મસ્ત ચાલુ પાણીની અંદર છાણ ઓગળી અને જઈ રહ્યું છે. તો જીવો અને જીવવા દોના હેતુથી આપણે લીલો છાણ આવી રીતે ડાયરેક્ટ ધોરિયામાં પીવરાવવાનું છે. અને આ જો રિઝલ્ટ તમારી સામે જ છે. આ બધુંય એકદમ ઓર્ગેનિક નીણ ઊભી છે બધી, તમામ રિઝલ્ટ તમારી નજર સામે જ છે. આખું તગારું છલવી દીધું. જો કેવી રીતે મસ્ત રીતના ખાતર જતું રહ્યું પાણીની અંદર. વાવ, જો આટલો ડોળ જાય છે, ડોળ પાણીની અંદર. આ ડોળ છે ને એ ખાતર એટલું ઉપયોગી છે ને, છાણિયું ખાતર છે આ બધું. આ બહુ અતિ લાભદાયક રહેશે ઝાડ માટે, નીણ માટે. અમે જીરું, ઘઉં, ચણા આ બધી વસ્તુની અંદર આવી રીતે અમે લીલો છાણ જવા દેવી છે અને આના દ્વારા એકદમ ખર્ચા વગર અમને ઘણો નફો રહે છે. આખી વાડી અમે આવી જ રીતના પીવરાઈ છે. જુઓ આ જેટલું દેખાય ને આ બધું લીલું, આ બધી વાડી અમે આવી રીતના જ પીવરાઈ છે.
હવે આ છેક શેઢા લગી, જો ચાવડા સાહેબ ઊભા, છેક શેઢા લગી આ પાણી આવી રીતે છાણવાળું દળી દળી અને જશે. આ બધા ઝાડ જો હાગના ઝાડ છે, આ બધા દેખાય છે ને, બાકી જુનાગઢના હોય એવા. આ ઝાડ કેટલું મસ્ત છે. આ ઝાડ આખી વાડીમાં મોટું છે અને અમને બહુ ગમે છે, કારણ કે આને હજી કઈ વખત કટિંગ નથી કર્યું. અને આ